પ્રભુ ઈસુના પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 276મો દિવસ, 3 ઓક્ટોબર 2025 શુક્રવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. Death Row કાયદાની ભાષામાં જે વ્યક્તિ આરોપી હોય, તેનો આરોપ કોર્ટમાં પુરવાર થયો હોય, સાચો સાબિત થયો હોય, પછી એને ફાંસીની સજા આપવામાં આવે અને ત્યારે ઘણા બધા વ્યક્તિઓને ફાંસી આપવાના માટે લાઈનમાં હોય અને એક રૂમમાં એને પૂરી રાખવામાં આવે અને એનો વારો ક્યારે આવે છે એની રાહ જોવાની, એને Death Row, મરણની લાઈનમાં એમ કાયદાની ભાષામાં કહી શકાય છે. 1985ના વર્ષમાં એન્થોની રોય હિન્ટોન નામનો એક માણસ, જે પ્રભુને પોતાના જીવનમાં ઓળખતો હતો, પોતાના સમયે પ્રભુની સેવા અને સાક્ષી પણ આપતો હતો, એક રેસ્ટોરન્ટના માલિકનું ખૂન થયું. એનો આરોપ એના માથે આવ્યો. જ્યારે એ રેસ્ટોરન્ટના માલિકનું ખૂન થયું ત્યારે એ જગ્યાથી આ હિન્ટોન 1000 કિલોમીટર દૂર પોતાના કામથી ગયો હતો. એ વિસ્તારમાં હાજર પણ નહોતો, પણ ખોટા સાક્ષીઓ ઊભા કરીને કોર્ટમાં એને દોષિત જાહેર કરવામાં આવ્યો. એને મરણદંડની શિક્ષા કરવામાં આવી ને જેના કારણે કેટલાક એની મુલાકાત કરતા ત્યારે એ બહુ આનંદથી કહેતો કે હું તો પ્રભુ ઈસુને ઓળખું છું અને મરણદંડ મને જ્યારે આપશે, હું મરી જઈશ ત્યારે તો હું મારા પ્રભુની પાસે જઈશ અને પ્રભુની આગળ તો હું નિર્દોષ છું જ.
પણ તમે લોકો ક્યાં જશો? તમે લોકો મરણ પછી ક્યાં જશો? અને જ્યારે એ શિક્ષા જાહેર કરવામાં આવી, એ Death Rowમાં હતો, પરંતુ સુપ્રીમ કોર્ટમાં અરજી કરવામાં આવી અને સુપ્રીમ કોર્ટે એના માટે લાઈ ડિટેક્ટર એ પ્રોસેસમાંથી એને પસાર થવાનું હતું. અને એ પ્રોસેસ એના માટે નક્કી કરવામાં આવી અને સુપ્રીમ કોર્ટે દેહાંત દંડની ફાંસીની સજા જે હતી એ બંધ રાખીને 30 વર્ષની સજા એને ફરમાવી. 30 વર્ષની સજા ફરમાવી. 2015ના વર્ષે ભલા શુક્રવારના દિવસે આ જે ફાંસીની સજા રદ થઈ અને એને 30 વર્ષની જેલની સજા કરવામાં આવી. ત્યારે પ્રભુનું વચન પહેલો પિતર ચોથો અધ્યાય અને 16મી કલમ. પહેલો પિતર ચોથો અધ્યાય અને 16મી કલમ. પણ ખ્રિસ્તી હોવાને લીધે જો કોઈને સહન કરવું પડે તો તેથી શરમાય નહીં, પણ દેવના નામની સ્તુતિ કરે. પિતર લખે છે, પૃથ્વી પર અન્યાય સહન કરવાનો, અન્યાય સહન કરીને પણ દેવના નામની સ્તુતિ કરવાની. તો આ એન્થોની રોય હિન્ટોન કહે છે કે મેં અન્યાય સહન કર્યો પણ દેવના નામની સ્તુતિ કરું છું. અને વાલા ભાઈઓ અને બહેનો, આજે ઘણી બધી જગ્યાએ ખ્રિસ્તી વિશ્વાસી તરીકે અન્યાય સહન કરવો પડે, ખોટા આક્ષેપો સહન કરવા પડે, પરંતુ પ્રભુનું વચન કહે છે કે આપણે દેવના નામની સ્તુતિ કરનારા બનીએ અને આ મનન દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. તમારા નામ પર વિશ્વાસ કરવાથી ઘણી બધી વખતે અન્યાય પણ સહન કરવો પડે, પણ પ્રભુ એ નામમાં અમે તમારો આભાર જ માનીએ, તમારા નામની સ્તુતિ જ કરનારા બનીએ. આજના દિવસોમાં કોઈક અન્યાય અમે સહન કરી રહ્યા છીએ તો પ્રભુ અમે તમારા નામની સ્તુતિ જ કરીએ છીએ, તમારા હાથોમાં સોંપાઈએ છીએ. ઈસુ પ્રભુના નામે સાંભળો, માન્ય કરો. આમેન.